અમદાવાદમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પડઘમ શરૂ. સાંસદ હસમુખ પટેલ ન્યૂ મણિનગરમાં મહાદેવના દર્શન કરવા પહોંચ્યા. હસમુખ પટેલનો કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા પર કટાક્ષ. જનતાની વચ્ચે રહેતા ચહેરાને જનતાનો પ્રેમ મળે, દિલ્હીના ચહેરાને કોંગ્રેસના કાર્યકરો નથી ઓળખી શક્યા. સાથે જ કોંગ્રેસના કાર્યકરો જ નથી ઓળખી શક્યા તો જનતા શું ઓળખશે તેવું હસમુખ પટેલે રોહન ગુપ્તા પર કટાક્ષ કર્યો છે. અમદાવાદ પૂર્વની બેઠક ઉપર બંને પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. કોંગ્રેસ તરફથી IT સેલના પ્રમુખ રોહન ગુપ્તા, જે છેલ્લા ઘણા સમયથી દિલ્હીની જ કમાન આખી સંભાળી રહ્યા છે, અને બીજી તરફ હસમુખ પટેલ જે છે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હસમુખ પટેલ આજે ન્યૂ મણિનગરના મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા અને તેમણે ખાસ એ કહ્યું હતું કે ગુજરાતના નેતાને ટિકિટ આપવી જોઈએ. અહીંયા દિલ્હીના નેતાને આખરે કોંગ્રેસના કાર્યકર્તાઓ નથી ઓળખી શકતા તો જનતા શું ઓળખશે?